Har Har Mahadev, hello to family, એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
Mahadev Mahadev Mahadev.
તો કેમ છો તમે બધા, મજામાં? તો મજામાં જ છો. તો આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આજ ત્રણ વાગે. જો મિત્રો, આવી રીતનો કંઈક એરિયો આવે છે જંગલી.
હેલો મિત્રો, good morning.
Good morning, good morning. અત્યારમાં આપણે કરી દીધું ચાલુ હાલવાનું. જોવો, તો આજના બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે પગવાનું છે ફાઇનલી સોમનાથ હાલીને, ગમે એમ કરીને આજે આપણે પોગી જવાનું છે. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે ધીમે ધીમે હાલતા હાલતા અહીંયા એક જગ્યાએ બાર તેર કિલોમીટર જેટલું હાલીને આપણે એક ગેપ, પોરાનો ગેપ લઈ લીધો છે પાછો. બધી ફેમિલી બેસી ગઈ છે, જુઓ, ફૂલે ફૂલ મોજમાં એવું છે બધી.
હેલો મિત્રો,
અહીંથી આપણે એક હોટલ ગોતવાની છે, ચા પાણી ગોતશું. એવું લાગે તો નાસ્તો કરી લેવું થોડો ઘણો. પછી આગળ થોડોક પોરો ખાઈને પછી નીકળીએ અહીંથી. આપણે હાલતા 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 તો ફાઇનલી હાઈવે પોગી જશે આવી રીતના. ને આપણે આવી ગયા છીએ એક હોટલે. ગુડ મોર્નિંગ થઈ ગયું, ચા પીવા માટે, થોડોક નાસ્તો કરી લેવા માટે.
હાલો ચા ગાંઠિયા ખાવા.
હા, તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું એવું છે બધું.
પેલા આ નાસ્તો કરી લઈએ પછી જોઈએ.
આવી રીતના. હવે છે ને થોડોક નાસ્તો કરીને પછી આપણે પાછા નીકળી જઈએ ધીમે ધીમે. આપણે ફાઇનલી જો નાસ્તો કરી લીધો. નાસ્તો નહીં પણ સાન ગાંઠિયા ખાઈ લીધું છે. અત્યારના પોરમાં જો આ હોટલ હતી ત્યાં આપણે ખાઈ લીધું છે. ને હવે આપણે અહીંથી ધીમે ધીમે હાલવાનું શરૂ કરી દેવાનું છે. હવે આપણે કાલની ગળે હાલે જ રાખવાનું છે એક ધારો દસ પંદર કિલોમીટર જેટલું હાલી જવાનું છે. પછી આપણે પ્લાન છે મેગી બનાવવાનો કાલની ગળે. તો અત્યારમાં હવે આપણે રાખવું છે, પછી થોડોક હાલી જાય એટલું દસ પંદર કિલોમીટર, પછી આપણે મેગી બનાવી છીએ. તો કન્ટિન્યુ બના રહેજો. હાલો હવે ભાગીએ આપણે. તો મિત્રો, આપણે ગોરમ ગોરખ મઠી મઢી, આપણે મિત્રો ગોરખ મઢી ગામ પહોંચી ગયા છીએ ફાઇનલી. આવી રીતના કંઈક લોકેશન ગોત્યું છે. આજે આપણે કાલની ઘડે બનાવવાની છે મેગી. તો સામાન ધીમે ધીમે સુનિલભાઈ, બસ મોઢું બતાડો ભાઈ તમારું.
મહાદેવ મહાદેવ
મોઢું એને હતાડે દેખ્યું હતું ને એવું છે. બધું બધે તો પોગી જશે ધીમે ધીમે. હવે આપણે આગળ મરાંગા હેઠા માની દઈએ, ચાલુ કરવાનું છે પાછું મેગી બનાવવાનું. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહ્યા છો. મિત્રો, ફાઇનલી આપણે મેગી બનાવવા માટે ગરમ પાણી મેગી દીધું છે, જોઈ શકો છો. આવી રીતના કંઈક લોકેશન આપણે ગોતી લીધું. આપણે લોકેશન મળી જ રહે મિત્રો, ટાઈમ થાય એટલે. શું કે હરીનભાઈ?
બસ મોજ મોજ, જય સોમનાથ.
હે, જય સોમનાથ.
મહાદેવ.
ઓલા ભાઈને અમારે ચાર થવાનું આખો દી, એને કાંઈ બીજો કાંઈ ધંધો હોય જ નહીં, આખો દી ચાર થવા સિવાય કાંઈ.
તો છે ને અત્યારે લગન ક્યાં હતા તમે?
વિષ્ણુભાઈ આપણે જો ફોન જોવા મળ્યો છે. હે, હું દાચ્યો તો ને
સુનિલભાઈ ને પણ દાચ્યો જોવે છે.
દાચ્યાનો એટલે ભાઈ કાલનું કીધેલું છે મારી પાસે છે એમ.
મેગી માટે એક્સાઇટમેન્ટ છે ફૂલે ફૂલ. આમાં તાપ કરશો તો થાય, નગર કાંઈ વસ્તુ નહીં થાય મિત્રો આમાં. હાલો તો હવે આગળ છે ને મેગી નાખીને પછી તમને મળીએ. તો ફાઇનલી જો આપણે મેગી બની ગઈ છે, આવી રીતના કંઈક બની છે.
ગાંડાને ખબર પડે એમ.
જો હવે બધા ફૂલે ફૂલ એક્સાઇટમેન્ટ છે ખાવા વાળા.
કેટલા વારી મેં
હવે આપણે ફટાફટ છે ને મેગીને ઠલવીને અને દાબી લઈએ. ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી આપણે મેગી બનીને થઈ ગઈ છે રેડી ને ફૂલે ફૂલ એક્સાઇટમેન્ટ છે. હવે આ બધા ખાવા મળ્યા છે.
હાલો મેગી ગાવા.
ચાલો હવે ફટાફટ મેગી ખાઈ લઈએ આપણે. ફાઇનલી આપણે જો મેગી બેગી નો ખાઈને મસ્ત મજાના થઈને નીકળી ગયા છીએ પાછા. હવે અહીંથી હવે છે ચૌદ પંદર કિલોમીટર સોમનાથ. તો હવે આપણે એક ધારું ક્યાં રાખવાનું છે, સાત આઠ કિલોમીટર હવે પોરો ખાવાનો છે આપણે. ત્યાં સુધી એક ધારો હાલે રાખવાનો છે. હાલો હવે કન્ટિન્યુ કરીએ આપણે. તો મિત્રો ફાઇનલી આપણે તો પાછો એક પોરો લઈ લીધો છે બ્રેક. ચાર કિલોમીટર જેટલું હાલી ગયા છીએ આપણે, પાછો એક બ્રેક લઈ લીધો છે. થોડીક તડકી છે એટલે ધીમે ધીમે હાલવું પડે. આવડા જો નારિયેલ તેકલા મળી ગયા આવડાને તો એ સારા કરે છે કંઈક.
મોટા નારિયેળ હે.
પાછા ઉતારી લેતા હો.
હવે જો આપણે એવું કરવાનું છે, પછી આગળ ઘડીક પોરો ખાય પછી ભાગવાનું છે પાછું, આપણે કન્ટિન્યુ કરી દેવાનું છે. એમ ભાઈ આમને આમ નો કોઈ નાખ્યા હોય, ખબર પડતી હોય તો જેઠા નાખ્યા હોય ને હરીનભાઈ. કાર્યવાહી બધી સલું છે અહીંયા. જવો મને બગાડે ગા. હાલો હવે વિચારીએ ગયા.
આડો બગડેલા છે.
મિત્રો આપણે એક ગામ આવ્યું છે ના પોગી ગયા છીએ, આવી રીતનું છે કંઈક. બધા તો બેસી ગયા છે. અહીં સોડાનો થોડોક નાસ્તો કરવાનો છે, પછી થોડોક નાસ્તો કરીને પછી ધીમે ધીમે હાલવા મળીએ. અહીંથી હવે પાંચ સો કિલોમીટર બાકી છે, પછી હાલવા મળવાનું છે. જો નાસ્તો આવી ગયો છે આવી રીતના કંઈક. પછી જવાનું છે આવી ગયા તો કન્ટિન્યુ બને. મિત્રો ફાઇનલી આપણે સોમનાથ પહોંચી ગયા છીએ. હજી અહીંથી મંદિર આપણે બે કિલોમીટર જેટલું છે. જુઓ અહીંયા બ્રિજ આવ્યો છે આવી રીતનો કંઈક, જોઈ શકો છો આવી રીતના કંઈક છે બ્રિજ. હાલે જાય છીએ આપણે. ને જો આ અહીંયા છે આપણા મહાદેવનું મંદિર, તમને દેખાતું હોય તો જો ધજા દેખાતી છે. તો કન્ટિન્યુ બને રહેજો આજના બ્લોગમાં, તમને ફૂલે ફૂલ મજા આવવાની છે. અત્યારે થોડાક થાકી તો ગયા છીએ તો એ પણ હાલે જાય છે જો. તો કન્ટિન્યુ.
મિત્રો, ફાઇનલી આપણે સોમનાથ પહોંચી ગયા છીએ અને જો બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ.
ક્યારેક એવું હોય કે ન જાય ને આવા ટાઈમે ઈ ના જ્યાં હોય તો એ આરતી લેવાનું.
જો આ છે આપણા મહાદેવનું મંદિર. હમણાં આપણે થોડી વાર પછી જવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ને આપણે હાલતા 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 પહોંચી જાય. થોડીક ભીં તો પડી, પણ વાંધો ન આવે, આપણે પહોંચી ગયા.
જોઈ લે ગાંડી ગીરી હો પોલીસ ગીર સોમનાથ જિલ્લાની.
તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને આવ્યા છીએ મહાદેવ. ને જો આપણે વાટે બેઠા છીએ વાળા બે જણા અમે. હા, જો આવી રીતના સ્ટેચ્યુ છે કઈ. તો મિત્રો, આપણે ફાઇનલ દાદાના દર્શન કરીને નીકળી ગયા છીએ હવે હોટલ ગોતવા માટે, કારણ કે આપણે અહીં રોકાવું છે. જો આવી રીતના બધી ચારી થઈ ગયેલી છે ફૂલે ફૂલ, કારણ કે અહીં એક બે દીમાં મોદી સાહેબ આવવાના છે, એટલા માટે જો ફૂલે ફૂલ ક્યારે થઈ ગઈ છે. હવે જઈએ છીએ આપણે હોટલ ગોતવા માટે. હોટલ મળી જાય એટલે તમને મળી જાય.
કરવી તો છે ને.